બાળવાર્તા: સફળતાના આકાશમાં ઉડવું છે? એક રાજાને વિવિધ પ્રકારના પક્ષીઓ પાળવાનો શોખ હતો. એક વખત રાજા કોઈ બીજા રાજ્યની મુલાકાતે ગયા અને ત્યાંથી બે સરસ મજાના બાજ પક્ષી એમની સાથે લાવ્યા. પક્ષી દેખાવમાં ખૂબ સુંદર હતા. રાજાએ એ બંનેને તાલીમ આપવાને બીજા બાજ પક્ષી કરતાં જુદા પાડવાનું નક્કી કર્યું. પક્ષીઓને તાલીમ આપવા માટે રાજાએ એક ખાસ માણસની નિમણૂક કરી. બંને બાજ પક્ષીઓને તાલીમ આપવાની એ નિષ્ણાતે શરૂઆત કરી. દિવસો પસાર થવા લાગ્યા. એક પક્ષી ખૂબ જ સારી રીતે આકાશમાં ઉડતું હતું. ઉડતી વખતે જાત જાતના કરતબ પણ કરતું હતું, જ્યારે બીજું પક્ષી તો માત્ર ઝાડની ડાળી પર જ બેસી રહે. તાલીમ આપનારાને રાજા પાસે આવીને આ બધી વાત કરી. રાજાએ ગામમાં ઢંઢેરો પીટાવ્યો કે જે કોઈ વ્યક્તિ પક્ષીને ઉડતું કરી દેશે તેને સો સોના મહોરોનું ઇનામ આપવામાં આવશે. ઘણા નિષ્ણાતો આવ્યા. જાત જાતની તરકીબો અજમાવી, પણ પક્ષી ઉડવાનું નામ જ ન લે. બધાએ કંટાળીને પ્રયાસો છોડી દીધા. એક દિવસ એક સાવ સામાન્ય જેવો દેખાતો ખેડૂત રાજાને મળવા આવ્યો અને પક્ષીને ઉડતું કરવાની જવાબદારી સંભાળવાની તૈયારી બતાવી. રાજાએ કહ્યું, "ભાઈ, આ ક્ષેત્રના મોટા મોટા નિષ્ણાતો પણ આ કામ કરી શક્યા નથી. મને લાગે છે કે તું તારો અને મારો બંનેનો સમય બગાડે છે." ખેડૂતે કહ્યું, "મહારાજ, મને એક તક તો આપો." રાજાએ ખેડૂતની વાત માન્ય રાખી. થોડા દિવસમાં પેલું પક્ષી ખૂબ સારી રીતે ઉડવા લાગ્યું. રાજા સહિત બધાને આશ્ચર્ય થયું કે ખેડૂતે એવું તે શું કર્યું કે માત્ર થોડા દિવસમાં જ પક્ષીએ ઉડવાનું શરૂ કરી દીધું. એ બાજ ઉડતું થઈ ગયું એ કારણ જાણવા માટે રાજાએ ખેડૂતને દરબારમાં બોલાવ્યો. તમામ દરબારીઓ પણ પક્ષીના ઉડવાનું રહસ્ય જાણવા માટે આતુર હતા. ખેડૂતે સ્પષ્ટતા કરતા કહ્યું, "મહારાજ, પક્ષીને ઉડતું કરવા મેં કોઈ વિશેષ પ્રયત્ન નથી કર્યા. પક્ષી સતત એ જ ડાળ પર બેસી રહેતું, આથી એ ડાળ સાથે એને વળગણ થઈ ગયું હતું. જે ડાળ પર એ બેસી રહેતું એ ડાળ જ મેં કપાવી નાખી. હવે એની પાસે ઉડવા સિવાય બીજો કોઈ વિકલ્પ જ ન હતો."
આ બોધ વાર્તા ઉપરથી આપણને બોધ મળે છે કે આપણે પણ આપણા વળગણને કારણે જ ઉડી શકતા નથી. ક્ષમતાઓ તો આપણામાં પણ એ બાજ જેવી જ હોય છે. કોઈ નાના મોટા સહારે બેઠા છીએ અને એટલે જ ઉડી શકતા નથી. તમે સમાજમાં એવા કેટલાય લોકોને જોયા હશે કે એની સહારારૂપી ડાળીઓ કાપવાથી એ સફળતાના આકાશમાં મસ્તીથી ઉડવા લાગે છે.